ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડ ઇસ્લાહે મુઆશરા કમિટી ગુજરાત દ્વારા સમાજમાં નિકાહ કે સગાઈ માટે જે રીતે કુરિવાજો ચાલી રહ્યા છે તેને બંધ કરી આસાન નિકાહ મુહિમ ચલાવવામાં આવી રહી છે. તે બાબતની જાણકારી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં મુફ્તી મહમૂદ હાફિઝી બારડોલીવાલા અને મુફ્તી વસીમ હબીબ વાઘબકરીવાલાએ G twenty four news થકી મુસ્લિમ સમાજને એક સંદેશો આપ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના કોઝવે રોડ પર છીએ. અહીંયા ખાસ કરીને ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડના ચીફ કન્વીનર મુફ્તી મોહમ્મદ હાફિઝી બારડોલીવાલા તથા મુફ્તી વસીમ હબીબ વાઘબરીવાલા ઉપલબ્ધ છે. ખાસ કરીને સમાજના કુરિવાજોને ડામવા માટે આસાન નિકાહ મુહિમ બાબતેનું જે તેમનું એલાન કર્યું છે અને એ બાબતનો આજે પ્રેસ કોન્ફરન્સ છે. આવો આપણે મળીએ મુફ્તી મોહમ્મદ હાફિઝી બારડોલીવાલા. જી નમસ્કાર, શું કહેવા માંગો છો જે સુંદર મજાની તમે જે મુહિમ આમ ઉપાડી છે એ બાબતે?
અમે સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે શાદી, નિકાહ, મેરેજ એને એકદમ સાદગીપૂર્ણ રીતે કરવામાં આવે. શાદીથી પહેલાં એક પ્રસંગ હોય છે જેને મંગણી, એન્ગેજમેન્ટ કહેવામાં આવે છે, એ પણ એકદમ સાદગીથી કરવામાં આવે. પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો આ જ ગાઈડલાઈન અને આ સંદેશ છે કે તમે શાદી એ બધી પ્રસંગો સાદગીપૂર્ણ કરશો તો તમારું વિવાહિક જીવન, નિકાહવાળી જિંદગી એકદમ બરકતવાળી, એકદમ સુખચેનવાળી રહેશે. જો આપણે એને અપનાવીશું તો ચોક્કસ આપણા સમાજના અંદર, ફેમિલી લાઈફના અંદર, મેરેજ લાઈફના અંદર સુખ, ચેન, શાંતિ તમને જોવાનું મળશે.
ખાસ કરીને કોરોના કાળ ચાલી રહ્યો છે તો તમે આ મુહિમ કેવી રીતે ચલાવી રહ્યા છો?
આપણે કોરોના કાળના અંદર સરકારી ગાઈડલાઈનનું પાલન કરવું અત્યંત જરૂરી છે. આપણા પાસે આજે બહુ સરસ એક માધ્યમ છે કે નેટના વડે આપણે પોતાનો સંદેશો પહોંચાડીએ, મેસેજ પહોંચાડીએ નાની નાની ક્લિપો વડે અને સોશિયલ ડિસ્ટન્સના પાલનના સાથે. તો એ રીતે અમે લોકો આ સંદેશ પહોંચાડવાની એક મુહિમ ચલાવી રહ્યા છીએ.
શું લાગે છે મુહિમ સફળ થશે?
અમને બહુ જ આશાના સારા કિરણો દેખાઈ રહ્યા છે, એટલા માટે કે સમાજ આના લીધે બહુ જ દુઃખી હતો. જ્યારે એ લોકોના સામે આ વાત આવી કે સાદા નિકાહ, સાદા લગ્ન, એના કેટલા બધા બેનિફિટ અને ફાયદા છે, તો લોકો જ્યારે એને સમજ્યું અને એના બેનિફિટ સામે આવ્યા તો લોકો એને ખુશી ખુશી અપનાવવા જઈ રહેલા છે અને લોકો એનાથી બહુ જ ખુશ છે. લોકો અમારું સ્વાગત અમને કહે છે કે તમે જરૂર, અમે તમારા સાથે છે, તમે આના અંદર આગળ વધો, અમે પૂરી રીતે સાથ સહકાર આપવા તૈયાર છીએ.
છેલ્લે દર્શક મિત્રોને તમારો શું સંદેશો છે, ખાસ કરીને મુસ્લિમ સમાજના?
મારે મારા મુસ્લિમ સમાજને બલકે દેશના દરેક નાગરિકને આ જ સંદેશ આપવો છે કે આપણે લગ્ન, શાદી, નિકાહ એકદમ સાદગીપૂર્ણ કરીએ. એમ બી આજે આર્થિક સમસ્યાઓ જે આપણા સામે ઊભી છે તે આર્થિક સમસ્યાના અંદર આ શાદી વખતે એક નવી સમસ્યા ઊભી ન કરીએ. એક જીવન જરૂરિયાત છે, એને એકદમ સાદગીપૂર્ણ કરીએ. એમાં જ આપણા માટે બધી રીતની ભલાઈઓ છુપાયેલી છે ને સમાજના માટે પ્રગતિ અને શાંતિ છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા મુફ્તી મોહમ્મદ હાફિઝ બારડોલીવાલા. અત્યારે આપણી સાથે છે બાજુમાં મુફ્તી વસીમ હબીબ વાઘ બકરીવાલા. આપણે તેમને ये आप क्या कहना चाहेंगे?
यही कहना चाहता हूँ मैं कि समाज के अंदर जितनी तकलीफ़ें हैं और समाज जिन परेशानियों के अंदर है, उसकी एक बहुत बड़ी वजह यह है कि समाज के अंदर शादी की ये जो कुरिवाज, गलत रस्म और रिवाज दाखिल हो गए, उसकी वजह से समाज हर एतबार से परेशान होता जा रहा है और ख़ास तौर से समाज के अंदर एजुकेशन की कमी आती जा रही है। शादी ब्याह के मौके पे, लगन के मौके पे नाच गाने की महफिलें होती है और एजुकेशन की के ऊपर ध्यान नहीं दिया जाता है। मैं तो समाज को यही कहूँगा कि जिस कौम के अंदर नाच गाने आम होते जाएँ तो उस कौम के अंदर गवैये पैदा होंगे, एजुकेटेड लोग पैदा नहीं होंगे। हमें इस तरफ ध्यान देने की ज़रूरत है, हमें इसकी इसके लिए सोचने की ज़रूरत है और इस मैटर को सीरियस लेने की ज़रूरत है।
ખરેખર દર્શક મિત્રો, દરેક સમાજ માટે આવો એક મુહિમ ઉપાડવું જોઈએ. આ All India Muslim Personal Law બોર્ડે મુસ્લિમ સમાજ માટે ખાસ કરીને છે ખોટા રિવાજો છે, કુરિવાજો છે અને દેવું કરી અને મસમોટા લગ્ન કરે છે અને ત્યાર પછી તેઓ લોન પણ ભરી નથી શકતા અને ત્યાર પછી કેટલી વાર નિકાહ તૂટી પણ જાય છે, ત્યારે એના પિતાશ્રી અને માતા પિતા ઉપર એની પર શું અસર થાય છે એ તો જેની પર હશે તેને ખબર પડશે. માટે દરેક સમાજને માટે આ એક ખરેખર ઉમદા ઉદાહરણ છે. નેટવર્ક News ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન શિવમ વાળા સાથે સુરત.